દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે અંબિકા માતાજીનો પ્રાગટ્ય દિન ધામધૂમપૂર્વક ઉજવાયો. પોષી પૂનમ એટલે કે રાજરાજેશ્વરી મા અંબિકાનો પ્રાગટ્ય દિન. આજે આ પોષી પૂનમના દિવસે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તોએ આવી અને મા અંબાના દર્શન કર્યા હતા તથા પ્રાગટ્ય દિન અંતર્ગત યોજાતા મંદિરની અંદરના ધાર્મિક કાર્યક્રમોનો લાહવો લઈ મા અંબાના દર્શન કરી, આરતી લઈ, પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. આજે વહેલી સવારથી જ ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તોએ ખેડબ્રહ્મા અંબિકા મંદિરે આવી માતાના દર્શન કર્યા હતા. ખેડબ્રહ્મા અંબિકા મંદિર ટ્રસ્ટ દ્વારા છેલ્લા કેટલાય દિવસથી પ્રાગટ્ય દિન માટે મંદિરની અંદર તથા બહાર પરિસરમાં સાફ સફાઈ વગેરે કરાવી માઈ ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે પીવાના પાણી, પ્રસાદ તથા સુરક્ષા તેમજ ફક્ત 20 રૂપિયાના નજીવા દરે સૌને શુદ્ધ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. સવારે 6:30 કલાકે માતાજીની મંગળા આરતી કરાઈ હતી અને અન્નકૂટનો ભોગ ધરાવ્યો હતો. આરતી મંડળ દ્વારા 45 કિલોની કેક કપાઈ હતી. અન્નકૂટના દર્શન 12.5 કલાક સુધી કરી શકાયા હતા. મંદિર પરિસરમાં માતાજીના રથ સાથે પરિક્રમા કરાઈ હતી. સાંજે 7:30 કલાકે ફરી 51 કિલોની કેક કપાઈ હતી. 8થી 9 કલાક સુધી ગરબાનો કાર્યક્રમ યોજાયો હતો અને 9 કલાકે ફરીથી એક દાતા તરફથી કેક અર્પણ કરવામાં આવી હતી. સાંજે 7 કલાકે સમગ્ર ખેડબ્રહ્મા શહેરમાં ઘર ઘર દીપ પ્રગટાવી મા અંબિકાના પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી તથા અમુક સોસાયટીઓમાં સમૂહ આરતીનો પણ કાર્યક્રમ રખાયો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના તેજમાંથી પ્રગટ થયેલ મા જગદંબાનું પ્રાગટ્ય સ્થાન એટલે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર. આજે પોષી પૂનમ હોય, મા જગદંબાનો પ્રાગટ્ય દિવસ હોય, હજારો ભાઈ ભક્તો મા જગદંબાને હેપી બર્થડે કહેવા માટે અને ખાસ દર્શન કરવા માટે હજારો ભાઈ ભક્તો પધારેલા છે. ગઈકાલે પ્રાગટ્ય દિવસ નિમિત્તે મા જગદંબામાં નગર યાત્રા નીકાળવામાં આવી હતી. આજે સવારે મા જગદંબાને અન્નકૂટ ધરાવવામાં આવ્યો. ત્યાર પછી મા જગદંબા અને મહાદેવજીને બે ધજાઓ અર્પણ કરવામાં આવી, ચડાવવામાં આવી અને સુંદર મજાના ગરબાઓનું આયોજન કરેલું છે. અને સાંજે મા જગદંબાને આરતી ટાઈમે હર ઘર એક દીપ, પૂરા નગરમાં ઘરે ઘરે એક એક દીપ પ્રગટ કરી મા જગદંબાનો પ્રાગટ્ય દિવસ મનાવવામાં આવશે.
આપનું નામ?
દશરથભાઈ રાજપુરોહિત.
દાવજી.
એ ખેડબ્રહ્મા તીર્થભૂમિ, ખેડબ્રહ્મા માતાજી મંદિરમાં માતાજીના પ્રાગટ્ય દિવસ પોષી પૂનમનું ખૂબ અનેરું મહત્વ રહેલું છે. આજે સવારે માતાજીના મંદિરને ખૂબ સુંદર ફૂલોથી શણગારવામાં આવ્યા છે. વિશેષ એમને આજે અન્નકૂટ ધરાવવામાં આવે છે ટ્રસ્ટ દ્વારા અને ખૂબ સુંદર સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારે માતાજી આપણને જાણે સાક્ષાત દર્શન કરે આપે એવી અનુભૂતિ થાય છે. હું છેલ્લા 25 વર્ષથી માતાજીની આ પોષી પૂનમ નિમિત્તે હું દર્શન કરવા પરિવાર સાથે આવું છું અને ધન્યતાનો લાભ લઉં છું. જય હિન્દ.
શું નામ આપનું?
ગોપાલ પટેલ, ખેડૂત.